હવે અન્ય સમાચારોની વાત કરીએ તો સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું અંતે સુરત લોકસભા ઉમેદવાર માટેનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે તેમની સાથે કોંગ્રેસ તરફે ડમી ઉમેદવાર સુરેશનું પણ ફોર્મ પ્રેરક કરી દેવામાં આવ્યું છે તો ગત રોજ જ્યારે ભાજપના દિનેશ ભાઈને ઉઠાવ્યા હતા ત્યારે તેમણે જણાવ્યું હતું કે ફોન નંબર 789 માં કંઈક ખામી છે અને тена कांग्रेस उम्मीदवार निलेश कुंभाणी और अन्य कार्यकर्ताओं के साथ पदाधिकारीयों पण कलेक्टर ऑफिस से दौड़ी आव्या था 18 तारीख को ठेकेदारों ने स्पष्ट रूप से निवेदन कमिश्नर के सामने किया और बाद में भाजपा के उम्मीदवार ने एफिडेविट लेके खड़ी कर दी और टेकेदार को प्रत्यक्ष रूप में मांग करते थे टेकेदार उपस्थित नहीं हुए हो सके संजोग वसात या भारतीय जनता पार्टी की कॉन्स्पिरसी से और हम हाईकोर्ट जाके मनाई हुक्म में देरी हो इसीलिए जान के ऑर्डर की कॉपी कल से प्रसारित नहीं कर रहे हैं तो हमें तो हे hey, राम ये चुनावी फारस है हे hey, राम ये चुनावी फारस है ये इलेक्शन कमिश्नर टीएन सेशन की एक कॉन्सपिरेसी है और भारतीय जनता पार्टी पॉलिटिकल पावर की एक कॉन्सपिरेसी है कांग्रेस के कार्यकर्ता कहते हैं कि कांग्रेस के उम्मीदवार बिक चुके हैं आप कांग्रेस के कार्यकर्ता कहो का सवाल करिए उनको पूछिए जो हमने हमने जो एप्लीकेशन दिया था उसका हयरिंग था फॉर्म नंबर सात आठ नौ और चौदह का हयरिंग था उसमें जो कांग्रेस के कैंडिडेट थे नीलेश कुमारी और जो डमी उम्मीदवार थे कैंडिडेट सुरेश भाई उसका दोनों का फॉर्म आज रद्द हुआ है इसकी जानकारी ले मैंने आपको दीजिए प्लीज मैंने आपको आपको, आपको, आपको मैंने मैच दिया तो मैंने वो सब मैं आपको बात बताऊंगा अभी दोनों का फॉर्म रद्द हुआ है आपने क्या शिकायत की थी जो हमने शिकायत की थी कि इसके फॉर्म में हमको कुछ गलत दिखा दे रहा है साइन है और दूसरा भी हमने दो तीन प्रकार का उसमें टेक्निकल प्रॉब्लम हुआ किया था तो उसके हिसाब से चार जो उसके ठेकेदार थे वो आए थे और उसने अपीडेट करके बोला था कि इसमें हमारा साइन नहीं था સુરેશભાઈ પડસાણા ફોર્મ નંબર ચૌદ આજે બંને પક્ષની દલીલ થતા જે નિર્ણય છે સાત આઠ નવ એ ફોર્મ અમાન્ય થયા છે અને ચૌદ નંબર પણ અમાન્ય બંને ફોર્મ રદ થયા છે

આજે હિરિંગ હતા આ બંને ફોર્મ આ બાબતે આ બાબતે મેં આપને સ્પષ્ટા કરી છે આજે ચૂંટણી કમિશનર તરીકે અહીંયા જે અધિકારી હતા કલેક્ટર સાહેબ એને બંને ફોર્મ અમાન્ય ગણ્યા છે અમારે તરફ થી આર્ગ્યુમેન્ટ ક્યાં ગયા થા કે જો સપોર્ટર્સ કલ कलेक्टर साहब के पास आए थे और जिन्होंने ये कहा है कि हमारा सिग्नेचर नहीं है नॉमिनेशन पेपर पे उन्होंने क्यों कहा अंडर थ्रेट कहा या कोई लालच में आकर के कहा वो वेरीफाई किए बिना हमारा नॉमिनेशन पेपर यानी के कैंडिडेट नीलेश कुमारी का नॉमिनेशन पेपर कैंसल हुआ है नौ नौ देखे। देखे। कोई हम हम 9 बजे अंदर गए साढ़े नौ बजे आर्गुमेंट स्टार्ट हुआ तकरीबन साढ़े दस बजे आर्गुमेंट खत्म हो गया साहब ने कहा कलेक्टर साहब ने कि मैं बिफोर इलेवन ओ क्लॉक आई विल पास एन ऑर्डर मगर वो 11 बजे पास नहीं हुआ अभी पास हुआ सपोर्टर तो कोई आए थे थी। कोई नहीं आए थे कोई नहीं कुछ कारण उसके बारे में मैं कुछ नहीं कह सकता वो आपको पूछना पड़ेगा कैंडिडेट को હાઈકમાર નિર્ણય હોય નવ નીશભાઈ કુભાણી નું ફોર્મ હતું ચૌદ નંબર હે સુરેશભાઈ ફરસાણા નું ફોર્મ હતું અને જે એના ત્રણ ફોર્મ ભરેલા હતા તણે ત્રણ ટેકેદારો હોય એ દરખાસ્તમાં સહી કરી હતી એ લોકો પોતે જાતે કલેક્ટર સાહેબ સમક્ષ ચકાસી દરમિયાન આવ્યા એ લોકો એવી રજૂઆત કરી હતી કે ભાઈ જે ફોર્મમાં જે સહી છે દરખાસ્ત તરીકે એ મારી ફોર્મમાં મારી સહી નથી હું અહીંયા કલેક્ટર સમક્ષ જ્યારે ફોર્મ રજૂ કરવાનો ત્યારે હું અહીંયા આવ્યો નથી અને મારી હાજરી નથી ચૌદ નંબરના ફોર્મના જે ટેકેદાર દરખાસ્તનાર હતા એને પણ પોતે હેપીડ કરીને આવી અને એણે એવી રજૂઆત કરી છે કે ભાઈ મારી સહી નથી ત્રણ પ્રકારનું છે કલેક્ટરે એને ઘણા પ્રશ્ન પૂછ્યા છે એને પણ એને ઓનલાઈન વિડીયો એને જવાબ આપ્યા છે એના જવાબ પણ એના લેખિતમાં લીધેલા છે કલેક્ટરશ્રી અને એને એફિડેટ કરીને પણ સોગંદપૂર્વક જણાવ્યું છે કે આમાં ફોર્મમાં મારી સહી નથી આટલી એને રજૂઆત કર્યા પછી બંને પક્ષે કાલે ચાર વાગ્યાનો સમય આપ્યો તો ચાર વાગે સામેના પક્ષવાળાએ એ લોકોએ કીધું અમને સમય આપો એટલે કલેક્ટર સાહેબે આજે સમય આપ્યો તો અમે બધાને નવ વાગે બોલાવ્યા હતા નવ વાગ્યા દલીલ ચાલુ થઈ

અને સાહેબે કહ્યું કે હું અગિયાર પહેલા ઓર્ડર કરી દઈશ અગિયાર પહેલા ઓર્ડર નહોતો થયો અમે રાહ જોતા હતા અત્યારે ઓર્ડર કર્યો છે અને નિલેશ કુંભાણીના ત્રણે ત્રણ ફોર્મ રદ કર્યા છે અને જે સબસ્ટિટ્યુટ કેન્ડિડેટ ડમી ઉમેદવાર હતા એનો ફોર્મ પણ ઓર્ડર કરીને રદ કર્યો છે ઓર્ડર કોપી મારી પાસે છે અભ્યાસ કરવાનું બાકી છે પાર્ટી નક્કી કરશે

ના ઉમેદવારી પત્રને રદ કરવા માટે એમના ટેકેદારે અરજી કરેલી એ અરજી ના મંજૂર કરેલી અને તેમ છતાં એ ઓર્ડર બતાવવા છતાં અત્યારે અમારો ઉમેદવારી પત્ર રદ કરવામાં છે ત્યાં વાંધેદારનો વાંધો રદ કરવામાં આવેલો અને ઉમેદવારી પત્ર મંજૂર કરવામાં આવે સર કોંગ્રેસ કોંગ્રેસ કે જો દોનું નામાંકન પત્ર છે उसके जो मेन उम्मीदवार था और डमे दोनों का नामांकन पत्र खारिज कर दिया गया है हमारी जो दलीलें थी हमारा जो रिप्रेजेंटेशन किया था उसने उसने ऑर्डर में लिखा गया है लेकिन हमारा वो रिप्रेजेंटेशन सही नहीं है और किस वजह से सही नहीं है इसका कोई जिक्र ऑर्डर्स में किया नहीं गया है इसका मतलब ये है कि ऑर्डर्स बहुत भूल सस्टेनेबल नहीं है ये ऑर्डर्स को हम त्वरित कोर्ट में चैलेंज करेंगे किन किन लोगों के खिलाफ खिलाफ तो द इलेक्शन कमीशन और द कैंडिडेट क्या इस पूरे मामले में क्योंकि आप क्या इस पूरे मामले में लगा आपको ગઈકાલથી જે રીતે કોંગ્રેસનું હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યું છે ત્યારે આજરોજ અગિયાર વાગ્યા સુધીનો સમય માંગવામાં આવ્યો હતો કલેક્ટર ઓફિસ ખાતેથી ને કલેક્ટર ઓફિસેથી આજથી અગિયાર વાગ્યાનો સમય પણ આપવામાં આવ્યો હતો કે તમે તમારા ઉમેદવારો જે ટેકેદાર છે તેને લઈને આવો ત્યારે આજે રોજ નિલેશ કુંભાણી જે સુરત લોકસભાના ઉમેદવાર છે તેઓ આજે પોતાના ટેકેદાર લઈ અહીં પહોંચ્યા ન હતા અને ગતરોજ જે રીતે મીડિયામાં ટીપા ટિપ્પણી કરવામાં આવી હતી કે તેમના ઉમેદવારો જે તેમના જે ટેકેદારો છે તે ક્યાંક ને ક્યાંક અપહરણ કરી લેવામાં આવ્યું છે ત્યારે આજ રોજ સુધી પણ તેઓ સંપર્કમાં આવ્યા નથી અને જે પોલીસમાં પણ તેઓ ફરિયાદ આપી ચૂક્યા છે નિલેશ કુંબાણી દ્વારા અને કલેક્ટર ઓફિસમાં પણ ફરિયાદ આપી ચૂક્યા છે ત્યારે રોજ જે રીતે અહીં આવવાના હતા પોતાના ટેકેદારો સાથે તેઓ પહોંચ્યાના હતા વહેલી સવારે નવ વાગે નિલેશ કુરબાણી અહીં આવ્યા હતા ને ત્યારબાદથી તેઓ અહીં પાછલા પાણેથી કલેક્ટર ઓફિસથી રવાના થઈ ગયા હતા તેના કારણે અત્યારે હાલ આપણે જોઈ શકો છો કે અહીં મોટી સંખ્યામાં જે પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે અને તેની સાથે સાથે અહીં મીડિયાનો પણ જમાવડો થઈ ચૂક્યો છે ત્યારે પોલીસ બંદોબસ્ત જે ગોઠવી દેવામાં આવ્યો છે શરૂઆતના સમયમાં પોલીસ સાથે અને મીડિયા સાથે પોલીસે અભદ્ર વર્તન કર્યું હતું ત્યારે હાલની પરિસ્થિતિની આપણે વાત કરીએ તો સુરત

નથી નથી આવ્યા આવ્યા ખરી વાત વાત છે છે સાચી બહુ ખરાબ હાલત આપણે જણાવી દીધી કે કોંગ્રેસમાં જ ક્યાંક ને ક્યાંક આમનો રોષ જોવા મળી રહ્યો છે કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેઓ એવું પણ કહી રહ્યા છે કે નિલેશ કુંબાણી વેચાઈ ગયા છે સાહેબ શંકા તો બધાને જતી હોય એ તો હવે આપણે કાયદેસર કાર્યવાહી કરીએ પછી ખબર પડે કે ભાઈ આ શંકા સાચી કે ખોટી બધાને શંકા તો ઘણી જતી હોય કોઈ ધનના ના થાય કોઈ સત્તાના લોભ થાય બીજી તરફ જો વાત કરવામાં આવે લોકોનો એવો પણ રોષ છે કે કોંગ્રેસના જે ઉમેદવાર છે નિલેશ કુંબાણી તેઓએ કોંગ્રેસના કોઈ કાર્યકર્તાને પોતાના ટેકેદાર ના રાખ્યા અને પરિવારના સભ્યો અને તેમના ભાગીદારોને ટેકેદાર રાખ્યા હતા ને કોંગ્રેસે ક્યાંક ને ક્યાંક વાંધો પણ ઉઠાવ્યો હતો કે જૂના કાર્યકર્તાઓને ટિકિટ આપવામાં આવે પાટીદાર આંદોલનથી નિલેશ કુંભાણી પ્રકાશમાં આવ્યા હતા અને જ્યારે નિલેશ કુંભાણીને ટિકિટ આપવામાં આવી હતી તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં પણ રોષ જોવા મળે છે આવું બને ત્યારે કાર્યકરો અજાણ હોય એ બધી માહિતીથી અજાણ કાર્યકરોને ગુસ્સો અને રોષ થાય એ સાયકોલોજીસ્ટ એટલે કોઈને શંકા બી જાય પણ એના પુરાવાઓ આપણે લેવા પડે અને પછી એના પગલાં ભરવા પડે સવારે નવ વાગ્યા કલેક્ટર ઓફિસ નિલેશ કુંબાણી હાજર રહ્યા હતા પાછલા બારણેથી તેઓ નીકળી ગયા હાલની શું પરિસ્થિતિ કલેક્ટર કચેરીમાં ચૂંટણી અધિકારીઓ દ્વારા શું નિર્ણય લેવામાં આવશે આપણે શું લાગી રહ્યા છે અધિકાર લીગલ ટીમ ને આપ્યો લીગલ ટીમ ત્યાં બેઠી છે કે અરજીઓને વાંધા અરજી આપે છે તારીખે ઉમેદવાર ટેકેદાર કલેક્ટર સમક્ષ હાજર થાય અને પછી વીસ તારીખે એફિડેવિટ આપે જેને માટે ટાઈમ આપ્યો એ બહુ દુઃખદ છે બહુ આઘાત શરૂઆતના છે તેઓ ક્યાંક ને ક્યાંક એક્ટિવ રહ્યા હતા અને ત્યારબાદ

અપહરણ એ બી આરોપ હતો અત્યારે બી આરોપ આરોપ જ છે સાબિત થવો જોઈએ ત્યારે આપણે એ વાત આગળ કરીએ સર જો નીલેશ કુંભાઈનું ફોર્મ રદ થાય તો આગળની શું નીતિ ઇન્ડિયા ગઠબંધન ની કે કોંગ્રેસ ની જો ફોર્મ રદ નો ઓર્ડર મળે તો હાઈકોર્ટમાં જઈશું ઇલેક્શન કમિશનર સામે જઈશું ભાજપના ઉમેદવાર સામે જઈશું અને કોંગ્રેસના ઉમેદવાર સામે પણ પગલા ભરીશું કોંગ્રેસના ઉમેદવાર એટલે દિલેશ કુંભાણી જો ક્યાંક ને ક્યાં ગેરરીતી હોય એની સામે ભી પગલા ભરીશું કાયદેસર પાર્ટી એમને પસંદ કર્યા હતા તે છતાં એમની સામે પગલા આજે તમે કોઈને પસંદ કરો એ તમારી સામે ખોટું કરે તો તમારે સામે તો પગલા ભરવા પડે ને બીજું તો શું થાય એમાં બોલો ચોક્કસપણે નૈસર દેસાઈ આપણી સાથે જોડાયા હતા ને તેમને જે રીતે માહિતીઓ આપી છે કે ક્યાંક ને ક્યાંક જો આવનારા સમયમાં નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થાય તો જે વાંધા ઉઠાવનાર છે કે અન્ય લોકો જે છે જે આમાં સંડોવાયેલા છે તે ભલે ફક્ત નિલેશ કુંભાણી જ કેમ ના હોય પરંતુ પાર્ટી દ્વારા તે તમામ લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને કોર્ટ સમક્ષ પણ જવામાં આવશે તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનો જે હાઈ વોલ્ટેજ ડ્રામા હતો નિલેશ કુંભાણીનો તે હવે ટૂંક જ સમયમાં તેનો પર્દાફાશ થશે અને કઈ રીતની જે રીતિઓ આચરી છે કારણ કે જે રીતે પાર્ટીએ તેમને પસંદ કર્યા હતા જો નિલેશ કુંભાણીની આમાં ગેરરીતિ સમજવામાં આવશે તો તેમના વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવશે કેમેરા પર્સન સાથે હોમિત રાજપૂત ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત સુરત